ફરજિયાત ગીતા એક એક વાર વાંચી લેજો કે હું ગીતાને માનું છું, ભગવાનને માનું છું, જે અર્જુન જે થઈ રહ્યું છે એ બરાબર થઈ રહ્યું છે, અને જે થયું એ પણ બરાબર થયું છે, અને જે થશે એ પણ બરાબર થશે. બસ આ દ્વારકાધીશ કહે છે, હું નહીં. કન્યા હવે વિદાય થાય બાપુ, એટલે આખું ઘર રડતું હોય ને વિદાય વખતે, આવજો બેની આવજો, કાગળ પત્ર વિદાય ગીત હાલતા હોય. તે તો બહુ કેમેરા ઉતાર્યા હોય, જોયું હોય, અમારી કરતા વધારે કેમેરા વાળાને ખબર હોય, કારણ કે નજીકથી પાડતા હાસુ હાસુ રોવે છે, ખોટું ખોટું રોવે છે. પછી અમુક અમુક તો આવડા પાછા ડિલેટ કરતા હોય કે આ કાઢો ભૂંડું લાગશે. તો બેનપણીઓ રડતી હતી, એની સગી બહેનો રડતી હતી, પરિવાર રડતો હતો, ને આ તો ગાડીએ પોગી ગયેલા. તો વરરાજો બે હામું જોવે, આ કન્યા નહોતી રોતી. બોલો, કન્યા તો મજબૂતાઈથી બાવડું પકડીને હાલી જતી હતી. તો ઓલો બિચારો ઢગેશ, એને થયું કે આ કેમ નથી રોતી એમ. તે વરરાજાને વહેમ આવ્યો કે મને એટલો બધો સારો લાગ્યો હશે ને, એટલે થયું કે ઘરના ભલે રડે પણ આવો વરરાજો મળ્યો તો થોડું રડવાનું હોય. અને આ વરરાજાને અમુકને આમ ખોટે ખોટી હવા આવી જાય કે હું વરરાજો હારો છું એટલે કરતા રહેવા દે, હજી આ નથી કાંઈ ખુલ્યું, ઘરે આવશે તો ખબર પડશે. કારણ કે જોવા ગયા હોય ત્યારે કોકના બંગલા દેખાડ્યા હોય, કન્યા ઘરે આવે પછી ન ખબર પડી જાય કે બસ આમાં કાંઈ આ તો બસ. તો પાછો બેઠા હું કે તારા પપ્પાએ એટલો ખર્ચો કર્યો બધું મેં વેચી નાખ્યું, એટલે અમારી ઉપર હું કેમ ના કરતો? એટલે વરરાજો આમ એની હાળીઓ સામો જોતો હતો, નાની સામું જોતો, તા તો એને ઠોહો માર્યો બાએ, ન્યા હું ટગર ટગર ડોળા કરો, તમારા ડોળા આમ કઈ હક ન લાગતું, બેહો ગાડીમાં એમ કરીને ઘૂસતો માર્યો તો ભગ દઈને ગાડીમાં પડી ગયો. ઓલો કે પૂરું છું પૂરું છું, આવતાના એંધાણ મળવામાં માટે. અન કન્યા પાછી ફર્યો અને મળી એના પરિવારના ગગલાવા, રોવા હું ડોસ્યું બેઠ્યું છો, સાન્યું રહ્યો ને રોવા હું બેઠ્યું, હું હું પહેલી વાર હારે જાઉં છું.
પછી ગામને ખબર પડી કે આ આ એટલે રોવે કે હવે રહેજે મારી માં. કહેવાનો મારો અર્થ, સંસ્કાર છે એ પાયામાં છે, ગર્ભ સંસ્કાર મૂળ પાયામાં છે. એટલે આ મેં ભાગવત વાળી એક વાત કરી કે પેટમાં પોઢી સાંભળેલી રામ લક્ષ્મણની વાત, અને કાચ કહું તો ગર્ભ સંસ્કાર અદ્ભુત કામ કરે છે. પાયામાં ગર્ભ સંસ્કાર. છેલ્લી વાત કહી, નાના બાપુ બેઠા છે, એ આપણા અધ્યક્ષ સ્થાને છે. ટૂંકી વાત લઈ લો, અભિમાન્યુનું મૃત્યુ થાય છે. સાંભળજો મારા બાપા. અને બેન સુભદ્રા છે એ કાંડા પસાડી પસાડીને રડે છે, માથે કાંડા પછાડે છે. અભિમાન્યુ ઊભો થાવ બેટા, ઊભો થા દીકરા. હવે તમે કલ્પના કરો કે જેનો મામો શ્રી કૃષ્ણ હોય, સુભદ્રા જેવી જનેતા હોય અને અર્જુન જેવો જેનો બાપ હોય, અને એની સબ જ્યારે શરીર પડ્યું હોય, બેનને કેટલો પાવર હોય, મારો ભાઈ કૃષ્ણ છે. કૃષ્ણ આવે છે, ટૂંકી વાત લઈ લો, ગડગડતી દોટ મૂકે છે સુભદ્રા, ભગવાનને ડોકે ટીંગાઈ જાય છે. ગોપાલ ગોવિંદ એકવાર આને ઊભો કર, પછી જોઈ લે મારા દીકરાનો ઝપાટો. એકવાર આને ઊભો કર, વિધર્મીઓએ ભેગા થઈ આને માર્યો છે. કૃષ્ણ કાંઈ બોલતા નથી, કેવલ કૃષ્ણની આંખમાં આહુડા છે, રુદનની પરાકાષ્ઠા થાય છે. બેન છાતીમાં ઢીકા મારે છે કે ગોવિંદ તને કહું, મારા દીકરાને નીતિ નિયમોને નેવે મૂકીને આ લોકોએ માર્યો છે. અને ત્યારે ભગવાન કૃષ્ણ બોલે છે એ જ વાત એટલી કે સુભદ્રા સાવધાન, બાવડું પકડીને ઝટકો માર્યો. સાવધાન સુભદ્રા, આવા વીરવર પુરુષની વાહે રડવું એ અપમાન છે. તો ગોવિંદ અપમાન બરાબર, પણ મારા દીકરાને આ લોકોએ આવી રીતે માર્યો, આવી રીતે માર્યો. નાના બાપુ હાથ વાર બોલે સુભદ્રા, અને હવે કૃષ્ણ બોલે છે કે સુભદ્રા કહો, તારા દીકરાને કોણે માર્યો? કે કેને ગોપાલ? તે માર્યો છે. ગોવિંદ કે હા તે માર્યો છે. ગોપાલ કે બેન સાંભળી લે, આ જેદી તારા પેટમાં હતો તેથી હું હાથ કોઠાની વાત માંડીને બેઠો હતો, તેથી છ કોઠા સુધી તે વાત સાંભળી, સાતમા કોઠાની વાત આવી ત્યારે તું સૂઈ ગઈ. હું તને નહોતો સંભળાવતો, હું આને સંભળાવતો હતો. અને તેથી જો તારી નીંદર ના આવી હોત ને હાથ કોઠા ત્યાં સાંભળી લીધા હોત, જ્યારે અસ્તિત્વ બોલે અને જ્યારે એમ કહેવાય કાન બંધ થઈ જાય, હું ખુદ બોલતો હતો તે તારી આંખો કાન બે બંધ કરી દીધા. તેથી જો તે સાંભળી લીધું હોત તો પૃથ્વીના ગોળા ઉપર કોઈના બાપની તાકાત નહોતી કૃષ્ણના ભાણેજનો કોઈ વાળ વાંકો કરી શકે.
તારી નીંદરે અને કાયમ સુવડાવ્યો. એમ આપણા વડીલો જે આપણને માર્ગદર્શન આપે એમાં તર્ક વિતર્ક ન કરાય, એને આપણે શિરોમાન્ય રાખીને આપણે જે આવા કાર્યો કરી રહ્યા છીએ, દ્વારકાધીશ કાયમ આપણી ભેરે રહે એવી પ્રાર્થના સાથે એકવાર આ કમિટીને તાળીઓના ગગલાટથી વધાવો. જે વડીલોને મળીને જોતા હોય છે બધું, એમાં ભાગવત ભેગું કરીએ, હરિપુરાણ ભેગું કરીએ. બીજો કયો એવો સમાજ છે જેના ભાગવતમાં ઉલ્લેખ હોય? આનાથી બીજું ગૌરવ કયું હોય? ભગવાન વ્યાસને પણ તમને લખવા પડે. અને પૂજ્ય ચેતન બાપુ અહીં બેઠા છે, એટલે પૂજ્ય બાપુનો આધાર લઈને કહું કે રામ અવતાર પહેલા, કૃષ્ણ અવતાર પહેલા ભગવાન શિવને આ સમાજ કેટલો વાલો હશે એ વાત કરું છું. એ સમયની કામદેવને બાળીને ભસ્મ કરે નાના બાપુ, જ્યારે ભગવાન મહાદેવ છે કામ કામદેવને બાળીને ભસ્મ કરે છે, દેવતાઓ મોકલે છે, આખી કથા છે. અને જ્યારે એની પત્ની રતિ એ ભગવાન શિવ પાસે રડતી રડતી આવે છે, મારા પતિને તો, કામદેવને તો દેવતાઓએ મોકલ્યા હતા એ દેવોના કાર્ય માટે, અને આપે ક્રોધિત થઈને મારા પતિને બાળી દીધો, હવે મને મારો પતિ ક્યારે મળશે? ત્યારે કૈલાસના ખોપરા ઉપર ધારે જ્યારે મિટિંગ થઈ છે ત્યારે ભગવાને કીધું છે, હવે શિવ મહાદેવ એમ કહે છે કે હવે વિષ્ણુ અવતાર લેશે પૃથ્વી ઉપર, ક્યારે કેમ ને ક્યાં એ નહીં, પણ એક જ કૃષ્ણ અવતારમાં ભગવાન શિવ બોલ્યા છે કૈલાસ ઉપર કે હે રતિ, ચિંતા ન કરતી, જબ જદુવંશ કૃષ્ણ અવતારા. યારે જદુવંશના યદુવંશની અંદર જ્યારે કૃષ્ણ અવતાર લેશે, છાતી ઠોકીને ડાયરેક્ટ કહી દીધું, અને કૃષ્ણ તનય પતિ હોય તારા, કૃષ્ણની ઘેરે દીકરો થઈ અને કામદેવ જન્મ લેશે. એટલે રૂપાળા છે એનું કારણ એ છે, કામદેવે આપણો બાપ છે. વાલા લાગો છો ને, એનું કારણ આ છે યાર. તો મારો કહેવાનો સુર એ છે કે આપણી ડિઝાઇન બદલવી જોઈએ, સો ટકા આકાર બદલવો જ જોવે. કોઈ શિક્ષક થવું જોવે, કોઈ અધિકારી થવું. અને હું તો એક દી બોર્ડિંગે આવીશ, અને આના માટે મને જ્યારે બોર્ડિંગ માટે કહેશો ત્યારે બાપુ આપણે પ્રોગ્રામ દેવા તૈયાર, કારણ કે આપણું બજેટ અત્યારે બહુ ઓછું છે, સાડા હાથ જેવું લઈ છે. પણ આજ માયા ગૌરવથી લે, આજ પંચાવન વર્ષે પહોંચ્યો છું સાહેબ, અને પાંત્રીસ વર્ષથી આ પ્રોગ્રામ કરું છું. સમાજનો જ્યારે જાહેર કાર્યક્રમ હોય ત્યારે કોઈ દી એક રૂપિયો મેં નથી લીધો સાહેબ, સાજિદાના આપ્યા. કેવલ આહિર સમાજના નહીં, કોઈ પણ સમાજનો જ્યારે કાર્યક્રમ, એનો સામાજિક જ્યારે કાર્યક્રમ હોય ત્યારે મેં એક રૂપિયો નથી લીધો. આજે હજારોના ફોન આવે છે, ખૂબ ફોન આવે, અઢારે વરણના ફોન આવે, મારા સાધુડા થનગને જુનાગઢમાંથી. પણ એક જ બાપુએ આપેલી સોપાઈ, ધીરજ ધર્મ મિત્ર ઓર નારી, આફતકાલ પરખીય ચારી. આ જે ધીરજ જે છે, એક તારા ટોણા મળાતા હતા દેવાતા હતા કે દેવેશ બાપુ તમે આ, પણ પછી તો પાછું શું થાય, મોટા ભાડા હોય ને એટલે પછી બીજા એમ કહે કે તમે જે કર્યું બરાબર કર્યું. પછી એ વળાંક લીધો બાપુ અને પાછું એટલા ગામોની પટલાઈ આપેલી ત્યારે પાઘડી પહેરાવેલી અને કે તમે એટલા ગામની તમને પટલાઈ દેવામાં આવે છે, લઈ લીધી. મારા યુવાનોને કહું છું, વડીલો આપણા બાપ છે, અહીંયા મંચ ઉપર અહીં તમે નીચે બેઠા છો અને અહીંયા વડીલો કે બધા જે સ્ટેજ ઉપર બેઠા છે એમાં ગૌરવ એટલું જ તમારું, આ તમારી તર ઉપર બેઠી છે. ઉકેલ્યા તો તમે છો, આ સમાજની તર છે. ગૌરવ તમારે લેવાનું કે અમારી તરુ કેટલી લોટકી છે સાહેબ, બીજું કાંઈ તમારે જોવાનું. ગૌરવ તમારું દૂધ, જે દૂધ હોય એની તર જાડી હોય, ઉત્તમ દૂધ હોય એની તર જાડી હોય. આ તર બેઠી છે, એ ગૌરવ આપનું છે. મારે યુવાનો માટે એટલું જ કહેવું છે કે બસ આપણી ઉર્જા અને આપણી ઓરા એ આપણા વિકાસ માટે રાખો. આપણો વિવેક કેવો હોવો જોઈએ, આપણું શિક્ષણ કેવું હોવું જોઈએ, પાયામાં શિક્ષણ અને સંસ્કાર છે. તમારી એક વાત ઉપર તમારા સંયમ, સંસ્કાર અને કુટુંબનો પરિચય થઈ જતો હોય છે. એક જ આધાર વાણી ઉપર છે. અને એવા યુવાનો બનો. એટલે બોર્ડિંગનો એટલે કહું કે મારે યુવાનો પાસેથી જે અત્યારે ભણે છે એની પાસેથી વાત એટલી છે કે કોઈ એવું જીલુભાઈ ફંક્શન હોય અને સ્ટેજ ઉપર આઈપીએસ કે આઈએસ બેઠા હોય, આપણે ત્યારે વૃદ્ધ હોય અને સામે બેઠા હોય અને ત્યારે આઈપીએસ કે આઈએસ નીચે ઉતરીને કહે માયાભાઈ ઓળખ્યો મને, તેથી તમે બોર્ડિંગે આવ્યા હતા ને તેથી ભણતો એ વિદ્યાર્થી હું છું. મારે આ ચિત્ર આ જોવું છે, નહીં થૂક ઉડાડવાનું. તમારી પોતાની તાકાત કાંઈક દેખાડો, ક્વોલિટી બનાવો. તમે એક વ્યક્તિ એવી થશો કે આખા જિલ્લાને આજીવન તમારી છત્રછાયામાં રાખી શકો. એથી મોટા એવા થઈ જાઓ કે આખા ગુજરાતને પણ રાખી શકો. અને એમાંથી મોટા એવા થઈ જાઓ ને એવા મોટા સચિવ થઈ જાઓ તો પાછા દિલ્હી બેઠા હોય આખા દેશને પણ નીચે આજીવન રાખી શકો. પાયામાં ધર્મ છે. ભગવાન કૃષ્ણ એ ભગવાન શું કામ કહે છે? આપણે કંસને માર્યો એટલે નહીં, બિલકુલ નહીં. બધી તાકાત હોવા છતાં શિશુપાલની હોહો ગાળ્યું સહન કરવાની જેનામાં તાકાત હોય ને એ કૃષ્ણની નજીક રહી શકે. જેનામાં ધીરજ હોય, જેનામાં સહન શક્તિ હોય.
ઓલા માલી હો પૂરી થઈ જાય તો આંગળીમાં એને હાથે નીકળી ગયું થોડું. અને જાણીએ છીએ કે દ્રૌપદીએ તીર લીરો બાંધ્યો હતો, તરત એનો હાડલાનો કટકો ફાડી એ તેથી સુદર્શન નીકળી ગયું હતું પૂછ્યા વગર કે બસ હો. પછી કૃષ્ણની રાહ નહીં જોવે, અસ્તિત્વ રાહ નહીં જોવે, પણ જીવન એવું જીવજો તમારી ભેગો કૃષ્ણ હોવો જોવે. પાંડવા નામ ધનંજય, હો બાજુ ન જોયું કૃષ્ણએ. એ અર્જુન તું ઊભો થા, પાંડવા નામ ધનંજય, તારી અંદર મને મારી છબી દેખાય છે. એમ આપણા નાથને, આપણા ભગવાનને, આપણી કુળદેવીને, આપણા વડીલોને આપણા પ્રત્યે ગૌરવ રહેવું જોવે કે અમારા છોકરાની અંદર અમારી છબીઓ દેખાય છે, અમારી અણહારું દેખાય છે. અણહાર કઈ? મર્યાદાની, ધૈર્યતાની, ધીરજની. વિષય જે લઉં છું એ સમાજ માટે જ બોલું છું. જ્યાં ડાયરો બેઠો હોય, જ્યાં પ્રસંગ હોય અને જ્યાં દેવેદ બાપુ આવે એટલે આખો ડાયરો હડુફ દીન ઊભો થાય, પધારો પધારો. વાત આની હાથ પાછી કે જે થયો એ બાપુ. અને આને ખોલાય નહીં, નહીંતર ઓલા પાછા આવ્યા હોય તો પાછો કયો દેવો? દીકરો એક જ હતો, એ તો દઈ દીધો હતો. અને હવે એમ ખુલ્લું પડી જાય કે એ ઉગો આપ્યો છે અને આ નવઘણ હજી ઘીરે છે, તો પાછો ક્યાંથી કાઢવો? એટલે વળાંક, સહન શક્તિ, ધીરજ. જ્યારે આવે ડાયરો ઊભો થાય, આવો આવો બાપુ, બહુ સારું. અને બાપુ મને એક પ્રસંગ એટલે ગમે કે એક યુવાન જ્યારે જ્યારે આ ઘટના બને ડાયરો રામ રામ કરે દેવાય તાતા, એટલે આ માણસ ઊભો થઈને વયો જાય. એકવીસ વર્ષની ઉંમર, લવર મૂસ્યો, મોઢું કાળોટી થાય, રામ રામ ન કરે, ઊભો થઈને વયો જાય. એક જગ્યાએ, બે જગ્યાએ, ત્રીજી જગ્યાએ જ્યાં થયું, ઘણી જગ્યાએ બનેલું, પણ એ જેવો નીકળી ગયો એટલે દેવાત બાપુ ઊભા થઈને ડાયરાને કીધું, બાપા મારે થોડુંક કામ છે, બધા ડાયરાને રામ રામ, હું રોટલા ખાવા નથી ખોટી થતો, માફ કરજો. અને ઓલાની વાહે ઘોડી કરી યુવાનને, ખેલાવું બરોબર હેઠો ઉતર કે બાપુ જય દ્વારકાથી, કે જય દ્વારકા. તને દીકરા મારે હારે કઈ વાંધો છે? ખરે બાપુ અમે જ ન, તમે મોભી છો, વડીલ છો, તમારે હારે અમારે થોડો વાંધો હોય. ખોટું બોલતો તને મુરલીધરના સોગંદ છે, હું જ્યારે આવું ત્યારે તું કાળોટી જા છો.
અરે તું ઊભો થઈને વયો પણ જાશો, સહન નથી થતું તારા. તક તો હવે તમે મુરલીધરના હમ દીધા છે તો બાપુ એક પૂછું કે દઈ દીધો કે હા, તો રાખવો નહોતો. હે કે રાખવો નહોતો, મરી ગયા, હુકમ કરવો તો તારે. સાબાજ દીકરા સાબાજ, તારી જનેતાને સાબાજ. કયું ગામ તાર? કુંભણ. હાલ તારો મહેમાન થવા છે. બાપુ અહીંયા મહેમાન થાય છે. અને કહેતા હતા ત્યારે કે બસ આવા મોરા હોતા હાપ ગોતવા છે, મોરા વગરના નહીં, જે મુરલી વગાડીને સામો લડવા મળે એવો નહીં, જેની અંદર ખુમારીતા પડી હોય. અને પછી દેવાયત બોદર સોખવટ કરે છે બાપુ, દ્વારકાધીશના સોગંદ નવઘણ મારી ઘરે બેઠો છે, દીધો ઈ મારા પંડનો દીધો, પણ આવું કેવું કોના મોઢે? અને વિચાર ઈ કરતો હતો કે મારા ગયા પછી મારા જાહલના રખોપા કોણ કરશે, પણ હવે મને ભરોસો બેહી ગયો, આ ખોરડું મારી જાહલને પણ હાચવી કે મારી દીકરી તારા દીકરાને દીધી, મારી જાહલ તારા દીકરાને દીધી, અને હવે કર ભેગા સંબંધના નામે. પણ પીરહિયા ગોતજે, ખાઈ લે એવા નહીં. હવે પીરહવાનું ટાણું આવ્યું છે. વીસ વર્ષ પછી દેવાયત બોદર આ ભૂમિમાં, આપણી ભૂમિમાં, કુંભળની ભૂમિમાં હોરઠનો નિર્ણય કરે છે કે હવે કર હાબદા બજાને અને કહેજે પીરહી કોઈ એવા આવજો, પીરહિયા ભેગા કરવા. વરો મોટો છે. અને તેથી દ્વારકાથી લઈને ઘોઘા સુધી બારસો તરવરિયાઓ ઊભા થયા હતા અને કેવલ બારસો એ જુનાણાની સત્તાને ઉચકાવીને હેઠી નાખી દીધી અને નવઘણને ગાદીએ બેહાડી દીધો. તો આજની તારીખે આ ઇતિહાસ ફૂફાડા મારી રહ્યો છે મારી તમારી સામે. એ વાત કઈ ધીરજ નહીં, જેની અંદર સમજણ હોય, આવા વડીલોના માર્ગદર્શન હોય, એ આને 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 ખંભે બેહાડી લેજો વડીલોને, એની દ્રષ્ટિ લઈ લેજો. અને પછી આપણા પગ ભલે ગમે એવા મજબૂત હોય. હવે મારે વચ્ચે કહી દઉં, પૂજ્ય બાપુ એકવાર કથામાં કીધેલી વાત કહું કે એક ગામમાં આગ લાગી, બહુ ભયાનક લાગી ગઈ. ટૂંકમાં આપણે એમાં કેટલી લાગી ને હું લાગી નહીં, પણ ગામ ખાલી થઈ ગયું. ત્યારે કાચા મકાન અને વાહડા એવું જ હોય બધું, એટલે બધું ભડભડ ભડભડ, એટલે આખું ગામ દોડી દોડીને સરપંચ આખું ગામ વહી ગયું. બે જણા હલવાણા, એકને આંખ નહોતી, એકને પગ નહોતા. પગ હતી અને આંખ હતી, આંખ હતી અને પગ નહોતા.
એ બે મૂંઝાણા. ઓલો પગ વાળો પણ આંખું નહીં, જ્યાં હોય ત્યાં ભીતે ભટકાય. અને એમાં આ દ્રષ્ટિવાળો આંખવાળા હતા એ જોઈ ગયા અને કીધું કે સીધો હાલ, બસ બરોબર, થોડોક ડાબો, માર્ગદર્શન આપવું એ પ્રમાણે મારી સુધી વહી આવ્યો. અને વહી આવ્યો. પછી કીધું કે હવે એક કામ કર, તારે પગ નથી ને, ઓલા તારે આંખ નથી ને, મારે આંખ છે, તું મને તારા ખંભા ઉપર લઈ લે અને પછી હું કહું ને એમ હાલ, એટલે સો ટકા બારા નીકળી જાવ. સો ટકા બારા નીકળી ગયા. એમ કદાચ આપણે યુવાન છીએ, આપણા યુવાનોને પગ થનગનતા હોય પણ દ્રષ્ટિ ન હોય ને, તો આવા વડીલોને ખંભે લઈ અને કહેજો કે હવે તમે અમને દ્રષ્ટિ આપો અને અમારા પગનું જોર આવી જાય. અને જ્યારે અને દ્રષ્ટિ જ મેન વાત છે. ભગવાન કૃષ્ણે કીધું અર્જુનને કે હું તને દ્રષ્ટિ આપું છું. ગીતામાં વાંચજો ને, ફરજિયાત ગીતા એક એક વાર વાંચી લેજો. અને એક બીજી મારી એક પ્રાર્થના.